કારણ કે એને ચૌદ બ્રહ્માંડની જે ખબર પડી ગઈ હતી એ પછી ઓરાથી જ પકડે નહીં ને,
તો પછી ઓના જ પકડે ને, બીજા નો પકડી તારે.
બીજાનું શું પકડે? પછી થોડના પકડ્યું કે પહેલો નામ પરમેશ્વર, પહેલું નામ થારું, બીજું નહીં.
અરે બીજું નહીં. અરે
પહેલો નામ પરમેશ્વરો જેણે જગ માંડ્યો જોય, જેણે આ જગતના રચના કરી છે, જેણે જગ માંડ્યો જોય, નર મૂર્ખ સમજે ને હરી કરે તે હોય. સમજ્યા? કે એમાં બધાને ખબર ન પડે, એ તો હરી કરે તો જ હોય.
બને ઈ જ
સમજ્યા?
મેન વાત.
પહેલો નામ પરમેશ્વરો જેણે જગ માંડ્યો જોય, નર મૂર્ખ સમજે ને હરી કરે તે હોય.
હા
એડે હી હરી નામ, એડે હતા ઈ જ, એડે હી હરી નામ જાણ અજાણ જંપે જાણ. એનું નામ એવું છે કે જાણ્યો અજાણ્યો પણ લી રામ રામ તો કોઈ અજાણ્યો ન હોય. એડે હી હરી નામ જાણ અજાણ, જો વચમાં સમજવા જાય તો ઘણે એના વાર લાગશે. એડે હી હરી નામ જાણ અજાણ જંપે જી હા, શાસ્ત્ર વેદ પુરાણ સર્વે મેં તત્વ અક્ષર સાર. આ તત્વ જ્ઞાન બધામાં છે, પણ જે ખોલે ઓરું નીહરે, ન ખોલે એવું રાખે.
ભાઈ ભાઈ ચોક્કસ. બાકી
તમે એમાં વાત મધર રગાઈમાં રાખશો તમારે ભરી જશે, પણ ખોલી નાખશો દાયરા વચ્ચે
તો પ્રિયણું થઈ જાય.
તો સર્વ તત્વ જ્ઞાન.
અરે
તો એડે હી હરિ નામ જાણ અજાણ જંપે જી હાણ, શાસ્ત્ર વેદ પુરાણ સર્વ મેં તત્ અક્ષર સાર. કેશવા કલેશ ના સાય દુઃખ ના સાય માધવા, નર હરિ પાપ ના સાય મોક્ષ દાતા જનાર્દન.
માધવ
મોક્ષ તું દી હે, દેવી દેવતા મોક્ષ નો દી હે.
બીજાની તાકાત નહીં.
મોક્ષ દાતા જનાર્દન. રામ નામ વિના વાણી, રામ નામ વિના કથા, રામ નામ વિના શબ્દ, સોય શબ્દ આકાર થા.
હા હા હા
પછી રામ નામ વિનારો એમ કહ્યું, રામ નામ વિનારો કે આપણે જે હવારે વાત કરતા હતા હું એમાં કોઈ રામનું નામ ના આવતું હતું, સમજ્યા? અને હવે આપણે ભલે એમાં બીજી વાત કરા તો રામ નામ મય વાણી, પછી કે હવે રામનું નામ આવી જાય વચમાં, એ માદર વખત હજી વરસતો નથી.
હા બધામાં આવી જાય.
આ તે તો આ આ જીવ બધા પાણી વિના તલ તને માદર શુદ્ધ હજી વરસતો નથી. એના માદર શુદ્ધ કહો તો ઈયો સમજાય, એ એ ગાર પણ સુકૃત થઈ ગઈ. રામ નામય વાણી, રામ નામય કથા, રામ નામય શબ્દા સો શબ્દા સુકાર થા, એ સુકૃત થઈ ગઈ, ગારે પણ સુકૃત થઈ ગઈ.
કંચન.
સોય શબ્દા સુકાર થા. ગૌ કોટી દાન ગ્રહણે કાશી મકરે ત્યા ગયા ઉત્કલ્પ વાસી. અગ્નેચ મેરુ સમ હમ દાનમ નહીં તું લે ગોવિંદ સમાન.
હા
સરસત સમય મેં જપા ગુણપતિ લાગુ પાય. ઈસર ઇશિયારા અરાધવા સદબુદ્ધ કરે સહાય.
ચાય
લાદા હું પહેલો લડે પીતાંબર ગુરુ પાય.
પાય
ભેદ મહારસ ભાગવંત પાયો જેણ પસાય. આ ભેદ મુના હું તો મારી નાખી, પણ પીતાંબરને મારી નાખવા બેઠો હતો ને, વાત કરી હતી. ભેદ મહારસ ભાગવંત પાયો જેણ પસાય. જાલ ટળે મન મરગડે નિર્મળ થાવે દેહ.
દે
ભાગ હોય તો ભાગવંત સાંભળીએ શ્રવણ. આ ભાગ્યમાં હું તો આ હરિશ્રવ આપણને ઓહાણ આવ્યું અને વાંચવા નકર ના આવે ભાગ.
નકર ના આવે. ચોક્કસ.
હે
હરે હરે
તો
ભલે અમીરભાઈ.
ભાગ હોય તો ભાગવંત સાંભળીએ શ્રવણ. ઓહો, રામ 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 મરજી ભાઈ, એમાં કાંઈ કાંઈ આપણો કોઈનો કામ ના આવે.
ભાગ બળા તો રામ ભજ વખત બળા કુશ દે.
એટલો પડશે ઓલા સંભળાય.
અકાલ ના ના ના, ઈયો કાંઈ જરૂર નથી. એને જાણે હે બે. અરે
વેદ મહારસ ભાગવંત પાયો જડ પસાય, જાલ ટળે મન મરગડે નિર્મળ થાવે દેહ.
દેખ
ભાગ હોય તો ભાગવંત સાંભળીએ શ્રવણે, ભાગ્ય વિના નથી મળતો. સાંભળીએ શ્રવણે ભક્ત અવસ્થલ મોંદે, ભક્તિ ભાજ પરાસ બ્રહ્મ.
બ્રહ્મ
મુજ તણા ક્રમ મેટવા મેં તુહારા ક્રમ.
કથું તું હારા કર્મ.
પીઠ ધરણી ધર પાટલી હરતી લેખણ હાર, તહુ તોરા ચરિત તણા પરમ ન લુંભે પાર.
પાર
તોરા હું પુરાતવી શકા કેમ સમરથ, ચતુર્ભુજ સાથારા ચરિત નિગમ ન જાણે નાથ. કથું કેમ ઈશ્વર કહે ખાણ સકલ પ્રત ખેત, વાણી શરણ વિચારીએ તો નિત અગોચર ને. જો વાણીનો વિચાર કરે તો કાયમ થોડું થોડું કાઢ્યા રાખવા, ખોટી એવી વાત ન કરતો તો નિત અગોચર ને.
લે
દેવ કસી ઉપમા દિયા તે સરિયા સહ કોઈ, કોઈ તુજ સરીખો તું હે અવર ન દૂજો કોઈ.
કોઈ
આપ વસુંતા માણસા હૈદર જીલણ હાર, ધરણી ધરધર સંડતા આસ તુજ આધાર. નારાયણ તો હું જ નમું ઇણ કારણ હરિયાજ, જીણ દિન આજગડો તિણ દિન તોસુ કાજ. આ અવસર નહીં આવે ઈસર દાસે એ, પણ રે હરિરસ પ્રાણી આ જન્મ સફળ કરી લે. અવધ નીર અજગડી ટપકર સાસ ઉસાસ, હરિ ભજાવણ જાત હે અવસર ઈસર દાસ.
દાસ
હૈયા મસંડે હરિભક્તિ રસણ મસંડે રામ, અંતરજામી આપણો ઠાકર હૈ સો ઠામ.
રામ સબ ધામ.
હરિ હરિ કરતા હરસ કર હે જીવ અણબુજ, પારસ લાધો પ્રગતિએ માનવ રોષે તુજ.
હા તુજ
નારાયણ ન વિસારીએ નિપજ લેજે નામ, જો લાભે તને મનખા જન્મ તો કરીએ ઉત્તમ કામ.
કામ
નારાયણ રો નામડો બુસા હે ભલવેણ, ચોપડીએ સંગો થયો જેડો તેડો ખેણ.
ચોપડીઓ ભાઈ ભાઈ
આતમ આળસ પાળસ ઓળખ આદિન વિસણ, આ આજુબાજુમાંથી તું ઓળખી લે.
હા ઓળખી લે
આતમ આળસ પાળસ ઓળખ આદિન વિસન, જેહ મનોરથ મન કરે સો પુરુષો ના કરસન. હંસ માયલા બુઢવે કર હરિ વિસરાન, મરમર ધર પર ફરમતી ઉર્ધર ગિરધર નામ.
નામ
જીહ ભણા ભણ જીહ ભણા કંઠ ભણા ભણ કંઠ, મોમન લાગ્યો મહ મણા હીર પટોળે ગંઠ.
આવો
જ્યાં જપો જગદીશ્વર ધરી અંતરમાં ધ્યાન, ક્રમ બંધન નહીં બંધવે ભય ભંજન ભગવાન.
ધ્યાન ભગવાન.
નિત હરિ વિસારીએ આત્મ.